Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ford ecosport titanium car આવેલ છે. Plus model, top model car છે. Push start button, mag wheel, top model car છે. કારની કિંમત, એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે ford ecosport titanium કારની મોડલની, તો 2018નું મોડલ છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. Touch screen music system, steering control, push start button અને લેધર સીટ કવર સાથે કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કાર 6 એરબેગ સાથે જોવા મળશે. ABS brake, touchscreen music system, reverse camera, full accessories અને ફૂલ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. Look wise good condition. કારની વાત કરીએ આપણે મોબાઈલ નંબરની માલિકનો, તો આગળ વિડીયો મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. કાર માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ કારની કિંમત 6,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 91061 47787. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 6,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ ford ecosport titanium car તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.